ઘણીવાર એવું બનતું હોય છે કે દુઃખ પણ આપણે જાતે ઓરી લેતા હોઈએ છીએ અને આનંદ પણ આપણે જાતે જ લાવી દેતા હોઈએ છીએ. તો આજે એક નાનકડી વાર્તા મોટિવેશન. તો નમસ્તે મિત્રો, sangita_ki_soch ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં એક પરિવારની વાર્તા લઈશું. તો એક પરિવાર હતો, એમાં એક ભાઈને ત્રણ દીકરા હતા અને સારી રીતે જીવન જીવતા હતા. અને થોડો સમય થયો હશે તો એ ભાઈના ત્યાં આગ લાગી અને લોકો બહાર તો નીકળી ગયા, પણ આગ એટલી ભયંકર લાગી હતી કે એને ઓલવતા ઓલવતા ઘણી બધી વાર લાગી હતી અને સામાન પણ ઘણો બધો બળી ગયેલો. તો એ ભાઈ હતા જે પરિવારના મુખ્ય સભ્ય, એ ઘણા ચિંતિત હતા. એમને ઘણી બધી એટલી ચિંતા થઈ ગઈ કે એમને લાગતું હતું કે એમને હાર્ટ એટેક આવી જશે અને ચિંતામાં ઘણી બધી ચીસો પાડતા અને બૂમો પાડી રહ્યા હતા. આ જોઈને મોટા દીકરાએ કહ્યું, બાપુજી તમે ચિંતા ના કરતા, આ ઘર મેં વેચી નાખ્યું છે અને આ ઘરના ઘણા બધા પૈસા આપણને આવવાના છે. આ સાંભળીને પેલા જે એમના પિતાશ્રી હતા એકદમ શાંત થઈ ગયા અને આનંદમાં, હા, આ ઘર તે વેચી નાખ્યું છે, તો બસ મારી હવે કંઈ ચિંતા નહીં, ભલે એ ઘર બળી રહ્યું, એમ વિચારી થોડો સમય એકદમ શાંત થઈ ગયા અને બીજા લોકોની જેમ એ પણ એ આગને જોઈ રહ્યા. બસ થોડી વાર જ થઈ તો વચ્ચેવાળા દીકરાએ કહ્યું, તે ઘર વેચી તો નાખ્યું, પણ એ ઘરના પૈસા તો લેવાના હજુ બાકી છે, હજુ પૈસા આવ્યા નથી, તો સામેવાળો વ્યક્તિ પૈસા આપશે નહીં તો શું કરશું? આ સાંભળી એ પિતાજી ફરીથી એકદમ દુઃખી થઈ ગયા અને ફરીથી ચીસો પાડવા લાગ્યા. એટલામાં ત્રીજા નંબરના છોકરાએ આવીને કહ્યું, પિતાજી તમે ચિંતા કરશો નહીં, ભાઈએ જે સોદો કર્યો હતો ને એને હું હાલ જ મળ્યો અને એમને કહ્યું કે હું જે વચને બંધાયો એ વચનથી ફરીશ નહીં, તમને જે રીતે પૈસા આપવાના થશે એ રીતે હું પૈસા આપી દઈશ, તો તમે કોઈ ચિંતા કરશો નહીં. તો પિતાશ્રી ફરીથી એકદમ આનંદિત થઈ ગયા. મિત્રો, ખાલી આ તો વાર્તા જ છે, આપણા જીવનમાં પણ એવું થતું હોય. ઘણીવાર આપણે દુઃખનો એટલો મોટો ભાર લઈ લઈએ છીએ ને કે આપણે જાતે જ દુઃખી થતા હોય. આ વાર્તામાં પરિસ્થિતિ એકના એક જ હતી, ખાલી બસ વાક્ય બદલાયું અને એ ભાઈએ પોતાના જિંદગીમાંથી દુઃખ બાજુ પર મૂકી દઉં કે એ આપણું દુઃખ નથી હવે, એમ વિચારી લીધું તો એ એકદમ આનંદિત થઈ ગયા. તો આ વાર્તા પરથી એ શીખ મળે કે ઘણીવાર આપણે એટલું બધું માથે દુઃખ લેતા હોઈએ છીએ ને તો આપણે દુઃખી રહેતા હોય તો દુઃખને સાઈડમાં મૂકી દઈએ કે આપણું નથી એમ વિચારી અને સારી રીતે જીવન જીવીએ તો આપણે પણ સારી રીતે રહી શકીએ.